અને પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, શિયાળાની ઋતુની અંદર આપણી ગાયો, શંકર ગાયો વધારે પડતી વિયાતી હોય છે, તો એની અંદર દૂધનું ઉત્પાદન પણ વધારે હોય છે, કારણ કે ઠંડીની મોસમની અંદર વધારે ગાયો વિયાતી હોય છે અને ત્યારે દૂધનું ઉત્પાદન વધારે હોય છે. અને આપણને જ્યારે કમાવાની ક્યારે મજા નથી આવતી કે જ્યારે દૂધ ઝાઝું હોય ત્યારે આપણને કમાવાની મજા નથી આવતી, કારણ કે snf નથી આવતા અને ફેટ ન આવતા હોય ત્યારે આપણને થોડુંક એમ થાય કે આપણી પાસે નરવી શંકર ગાયું છે અને જર્સી ગાયું છે એટલે એને એસએનએફને ફેટ નથી આવતા. પણ આપણે પ્રયોગ જે કર્યો હતો એનાથી તમારે પણ ફેટમાં જાતો તો નહીં, પણ તમારું દૂધ હાલ્યું જાય, કારણ કે અમુક ઘણી ઘણા સમયમાં કેવું થતું હોય કે તમારે પાંચથી દસ ગાયો હોય ને બધી વિયાઈ ગઈ હોય ત્યારે દૂધ એકદમ પ્રોડક્શન વધી ગયું હોય, સમજી લો પચાસ સાઠ લીટર થઈ ગયું હોય ત્યારે snf નથી આવતા. તો એના માટે પશુપાલક મિત્રો આપણે એકથી બે વસ્તુ એડ કરી અને ખોળની અંદર આપણે ખવડાવી દેવાની છે. એનાથી ફેટમાં અને એસએનએફમાં થોડા ઘણો આપણને રાહત મળી જાય. એટલી બધી નથી કે એકદમ ફેટ પાંચ આવતા હોય કે એવા સીધા સાત આવી હોય, ત્રણ ફેટ આવતા હોય તો સીધા પાંચ છ આવી જાય, એવું નથી હોતું કે તમારે જો કદાચ સાડા ત્રણ ફેટ આવતા હોય તો કદાચ ત્રણ ફેટ આવતા હોય તો સાડા ત્રણ આવે, કારણ કે અડધા ફેટથી એક ફેટનો અંતર હોય છે. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, તો આપણે વીડિયો લાંબો નથી કરવાનો અને ફટાફટ તમને બેથી ત્રણ વસ્તુ એડ કરવાની હોય છે. અને જે મોટા પશુપાલક મિત્રો છે, દસથી પંદરથી વીસ ગાયો રાખતા હોય છે, એમને આ સંપૂર્ણ માહિતી હોય જ છે પહેલેથી, કારણ કે અનુભવ હોય, ઘણા ટાઈમથી ગાયોને ભેહુંનું કામ કરતા હોય એમને વધારે અનુભવ હોય. પણ જે નાના પશુપાલક મિત્રો છે, એક બેથી શરૂઆત કરેલી છે અને ઘણા પશુપાલક મિત્રો એવા છે કે જે નવા નવા છે, એમને કોઈ અનુભવ નથી, એમના માટે આ બેસ્ટ વીડિયો કામ કરશે. તો ખરેખર જે તમે પશુપાલક મિત્રો તમારે દસ લીટર દૂધ કરતી હોય એ ગાયને તમે પચાસ ગ્રામ તેલ એડ કરી દો ખાંડની અંદર, તો એનાથી snf અને ફેટ બંને વધશે. અને સમજી લો કે તમારે પાંચથી છ ગાયો છે તો એ પ્રમાણે તમારે તેલ એડ કરી અને એક પશુને તમારે જે તેલ લેવાનું રહેશે કપાસિયા કે અથવા સરસિયું, સરસિયું છે અને આ વિયાણા પછી લેવાનું રહેશે. તો પશુપાલક મિત્રો ખાસ કરીને તો કપાસિયા જોરદાર કામ કરતું હોય છે. તો તમે પચાસ ગ્રામ સાંજે અને સવારે બે ટાઈમ ખાંડની અંદર મિક્સ કરી અને તમે સારતા રહેશો ને તો તમારે ફેટમાં અને એસએનએફમાં વધારો પણ થશે. તો પશુપાલક મિત્રો, આ જે નવા પશુપાલન મિત્રો છે એમના માટે આ ખાસ વીડિયો હતો અને જે અનુભવ માટે જે અનુભવી ખેડૂત મિત્રો છે અને પશુપાલક મિત્રો છે એમને તો આ સંપૂર્ણ માહિતી પહેલેથી જ ખબર છે અને જે આ નાના પશુપાલક મિત્રો છે એમના માટે આપણે ખાસ આ વીડિયો અનુભવ માટે બનાવ્યો હતો. અને હા ખેડૂત મિત્રો, જો તમે પશુપાલક મિત્રો, આપણે આ જે ત્રણ ગાયો છે બધી ગાભણ છે. ટૂંકમાં હવે મહિના લગીનમાં આપણી ગાયો બધી વિયાઈ જાય એટલે દૂધનું પ્રોડક્શન વધી જતું હોય છે. જ્યારે વધતું હોય છે ત્યારે મિત્રો આ પ્રયોગ કરવાનો રહેશે અને આ પ્રયોગ તમે જ્યાં સુધી દસ લીટર દૂધ છે ત્યાં સુધી કરવાનો છે. આનાથી પછી ઓછું થઈ જાય તો ઓટોમેટિક એસએનએફ અને ફેટ પણ વધી જતા હોય છે. પછી કોઈ પણ પ્રશ્ન આ વસ્તુ કરવાનો હોતો નથી. અને આપણે જે પશુપાલક મિત્રો જે પણ વસ્તુ ઉપયોગ કરે છે એ જ વસ્તુ તમને દેખાડે છે. બાકી બીજી વસ્તુ આપણી પાસે કોઈ પણ માહિતી આપણે ખોટી કોઈ માહિતી આપતા નથી. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, તમે જ્યારે તમારું પશુ તાજા વિહારમાં હોય એના પછી તમે પંદર દિવસ તાજા વિહારમાં હોય ત્યારે પંદર દિવસ એને ગોળ અને મેથી આ ત્રણ ચાર વસ્તુ તમે ખવડાવો તો એનું દૂધ પણ સારું બનતું હોય છે અને બેસ્ટ બનતું હોય છે અને એસએનએફ ને ફેટ પણ વધતા હોય છે. અને પશુપાલક મિત્રો, ખાસ એ તો એ વસ્તુ ફાઇનલ છે કે ઝાઝું દૂધ હોય ત્યારે એસએનએફ ને ફેટનો પ્રોબ્લેમ રહેતો હોય છે.